પારડીના ખડકી હાઇવે સ્થિત એક પથ્થર છ ઇંચ જેટલો વધતા ભક્તોએ શિવલિંગ સ્વરૂપ માની દર્શન કર્યા. ગ્રામજનોએ ભગવાન શિવની કૃપા હોવાનું જણાવી ખડકી ગામ ભાગ્યશાળી હોવાનું જણાવ્યું. શ્રાવણ માસનો મહિમા અપરંપાર છે અને ભગવાન શિવજીની આરાધના કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે પારડીના ખડકી નેશનલ હાઈવે નંબર અડતાલીસ રેમન કંપની સામે આવેલ સાંઈબાબા મંદિરના પાછળ નદી કિનારે એક પથ્થર પાંચ વર્ષ પહેલા બે ઇંચ હતો, જે આજે છ ઇંચ જેટલો થતા લોકોમાં આસ્થાનું પ્રતીક જોવા મળ્યું હતું. ખડકી ગામે આ પથ્થર વર્ષે વર્ષે વધતા શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથના શિવલિંગનો મહિમા હોવાનું ભક્તો જણાવી રહ્યા છે. ત્યારે અહીં રોજના સવાર સાંજ મહિલાઓ, વડીલો, ભક્તો પૂજા અર્ચના કરવા આવતા હોય છે. અહીં શ્રાવણ માસમાં લોકોની આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં મહારાજને બતાવી લોકોને આસ્થા સ્વરૂપ અહીં નિર્ણય લઈ કાર્ય કરવામાં આવશે. ત્યારે શિવલિંગ સ્વરૂપ પથ્થર છ ઇંચ જેટલો વધતા ખડકી ગામે આસ્થાનું પ્રતીક બની રહ્યું છે. ખડકી ગ્રામજનોએ ભગવાન શિવની કૃપા હોવાનું જણાવી ખડકી ગામ ભાગ્યશાળી હોવાનું જણાવ્યું હતું.
આપણે વિસ્તાર છે અ, ખડકી, અ, નેશનલ હાઈવે નંબર આઠ પર અ, સાંઈબાબા મંદિરના પાછળ, અ, જ્યાં ગણપતિ વિસર્જન એવું કહે છે, એક્ઝેક્ટ નદી કિનારે અ, એક અ, શિવલિંગ, અ, શંકર ભગવાનનું શિવલિંગ તરીકે એ લોકોનું ધ્યાન આવ્યું છે. હવે દ- ગોવાળી જે હોય છે, જે ગાયો ચરાવવા આવે છે, બકરા ચરાવવા આવે છે, એ લોકોને ધ્યાને ફર્સ્ટ ટાઈમ નજરમાં આવ્યું હતું. ત્યાર પછી ગામવાળાને વાતો કરતા સ્થાનિક લોકોએ ધ્યાન કેન્દ્રિત કરીને જોવામાં આવ્યું તો અહીંયા ભગવાન તરીકેનું શંકર ભગવાન શ્રાવણ માસ તરીકે અ, શિવલિંગ દેખાઈ આવ્યું છે. લોકોની આસ્થાનું પ્રતીક રાખીને પછી એને થોડુંક આપણે ટેમ્પરરી બાંધકામ કરીને મંદિર ટાઈપ આપણે વ્યવસ્થા કરીને એને પાઠ પૂજા ચાલુ કરી છે અત્યારે શ્રાવણ માસ નિમિત્તે. અને અત્યારે ચર્ચાનો વિષય એ છે કે આ પવિત્ર જગ્યા પર શ્રાવણ માસમાં અત્યારે લોકોની આસ્થાને જોઈને અહીંયા એક કેન્દ્ર બિંદુ બની ગયું છે. મતલબ લોકોનું ધ્યાન અહીંયા પૂજા પાઠ આસ્તે લોકો, ગામના લોકો આવતા રહ્યા છે, ડેલી આવે છે, સવાર સાંજ પૂજા પાઠ કરે છે. અને અ, વરસાદની અ, વરસાદના સમયમાં એક શ્રાવણ માસ તરીકે એક આસ્થાનું પ્રતીક જેવું દેખાઈ આવે છે અત્યારે. અહીંયા હવે સોશિયલ મીડિયાના માધ્યમથી થોડું ન્યૂઝ ફેલાય છે બધે, એ માધ્યમથી થોડા લોકો આવે છે, કોઈ ફોન કરીને પૂછે છે. અત્યારે અ, ગામના લોકો અ, આવે છે, સવાર સાંજ પૂજા કરે છે, બહેનો આવે છે, વડીલો ભક્તો આવે છે.
મંદિર સાંઈબાબા મંદિર તરીકે સાંઈબાબાના મંદિરના બાજુમાં જ છે, એના માટે લોકો અહીંયા આવે છે અને આ એક જગ્યા તરીકે અત્યારે લોકો પૂજા આસ્થા કરે છે સવાર ટાઈમ. હવે પછીનો હવે આ કોઈ મહારાજને બતાવીને એનું શું હવે કરી શકાય, આગળ નિર્ણય શું કરશે એ બધા હવે ભક્તજનો નક્કી કરીને આગળ નિર્ણય લેવામાં આવશે એ બાબત પર. આસ્થા તો હવે કેવું છે, જ્યાં ભગવાન વસે એ જગ્યા સારી હોય એવું કહેવામાં આવે છે અને અગર આવ્યું છે આપણા ગામમાં તો ગામને માટે બહુ સારી વાત કહેવાય એના માટે. અને ગામના લોકોની ભક્તોની ભક્તોની બી થોડી આશા હોય કે શ્રાવણ માસમાં અમને થોડા દર્શન મળે, એ પર્પઝથી એક સારી બાબત કહેવાય ગામના લોકો માટે અને આ વિસ્તાર માટે.
આ ચાર પાંચ વર્ષ પહેલાં છે ને અમે આજ પથ્થરને મેં જોયો હતો ને તો એક બે ઇંચ હતો ખાલી, ને અત્યારે જુઓ તો આ શ્રાવણ માસમાં અત્યારે આટલો થઈ ગયો છે, એ સો ઇંચ જેવો થવાનો માનો ને, એટલે શિવલિંગ તરીકે જ ઓળખાય છે અત્યારે તો. પછી હું બી ભક્ત જ છું ભગવાનનો, હું બી સેવા પૂજા જ કરું છું, એટલા માટે પછીથી આગળથી હવે નિર્ણય કરીશું કે આની અંદર પાવર કેટલો આવે, બરાબર છે? એટલે તે પ્રમાણની ભક્તિ બધી થશે ને તે પ્રમાણે નિર્ણય થશે, બધી સેવા પૂજા જે કરવું હોય તે કરી શકે એમ. એટલે આપણા ખડકી ગામના અંદર જો આ વસ્તુ બતાવી છે ને આ પહેલાં જ બહુ આજે પાંચ વર્ષ પહેલાં એક બે બે જ ઇંચ હતું.
શું નામ તમારું?
રાલાભાઈ ખડકી. એવું પૂજા તો હવે છે ને આ પ્રમાણે જ ચાલે, દૂધ ને ચડશે એટલે પાંચ વર્ષ પહેલા બે જ ઇંચ હતું, તો હમણાં છે ને આટલું થઈ ગયું છે, હમણાં સો ઇંચ જેવું થવા લાગ્યું.
એટલે તમારા ધ્યાન. હા,
ત્યારે પૂજનમાં છે ને એના પર દૂધ દૂધ ને કંઈ કંકુ ને પાણી એવું બધું નાખીએ છીએ આપણે, એ જ છે, બીજું કાંઈ નથી મળે અત્યારે.
અચ્છા અચ્છા.
એનાથી મેં એને પ્રાર્થના કરી છે ભગવાનને કે જો તમારે જો જો પેલી હોય શક્તિ હોય તમારામાં ને તમે ચમત્કાર બતાવો છે તો તમારે આગળ વધવાનું કે તમે કંઈક ચમત્કાર બતાવજો, બરાબર છે? તો પછી અમે તે પ્રમાણનું બધું સેવા પૂજા કરશું ને તે પ્રમાણે બધા લોકો દર્શન કરવા આવશે, બરાબર છે ને ભાઈ?
હમ હમ હમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.